નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર તમામ મિત્રો માટે, તમામ ગુજરાતીઓ માટે રહેશે. ગુજરાતી મિત્રો હવે તૈયાર થઈ જજો, એક મોટી સિસ્ટમ આવી રહી છે, એક મોટો રાઉન્ડ ગુજરાત તરફ આવી રહ્યો છે. આ રાઉન્ડ આખે આખા ગુજરાતને ધમરોળશે. ફરી એકવાર નવો રાઉન્ડ, એક મોટો રાઉન્ડ આવવાનો છે મિત્રો. તમામ મિત્રોને જણાવવાનું કે મિત્રો, બંગાળની ખાડીમાં આ એક સિસ્ટમ તમે જોઈ શકો છો. આ સિસ્ટમ 24 તારીખની આજુબાજુ બનશે અને આ સિસ્ટમ આ તરફ ગુજરાત તરફ આવવાની છે, આખે આખા ગુજરાતને ધમરોળવાની છે. એક મોટો રાઉન્ડ ગુજરાત તરફ આવશે મિત્રો, એવું પરેશ ગોસ્વામીએ પણ કહી નાખ્યું છે અને મોડલો દ્વારા પણ આગાહી કરી છે. આ તમામ આગાહી હમણાં મિત્રો લાઈવ મોડલ દ્વારા પણ મિત્રો તમને બતાવવાનું છું, એક એક માહિતી બતાવીશ. પણ એ પહેલાં આજની તારીખ 22 તારીખે મિત્રો હવામાન વિભાગે જે આગાહી કરી છે, આ ભારતનું હવામાન વિભાગ છે, એમણે મિત્રો આજની તારીખમાં આખા ગુજરાતની અંદર યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો જે 22 તારીખ સુધીના વરસાદની આગાહી કરી હતી મિત્રો, આ જે રાઉન્ડ હતો એમાં 19 તારીખથી લઈને 20 તારીખ, 21 તારીખ અને 22 તારીખ એમ 4 દિવસ ગુજરાતમાં કડાકા ભડાકા સાથે વરસાદ પડશે એવી મિત્રો આગાહી કરી હતી. જે મુજબનો મિત્રો વરસાદ તો પડી ગયો છે, પરંતુ હજી આવતીકાલે 23 તારીખે પણ વરસાદની શક્યતા છે. આજની તારીખમાં મિત્રો હવામાન વિભાગે પોતાના ઓરેન્જ એલર્ટ ને યલો એલર્ટ બધી જ માહિતી આપી છે. તમામ માહિતી મારે તમને બતાવવાની છે, પણ એ પહેલાં તમામ મિત્રોને જણાવી દેવાનું કે આ રાઉન્ડ પૂરો થાય એટલે પછી એક નવો રાઉન્ડ, મોટો રાઉન્ડ આવવાનો છે, એટલે ગુજરાતી મિત્રોએ સાવધાન રહેવાનું છે, સાવચેત રહેવાનું છે. ખેડૂત મિત્રો પણ તૈયારી કરીને રાખજો, કારણ કે એક રાઉન્ડ જે આવવાનો છે મોટો રાઉન્ડ હશે અને ખૂબ સારો વરસાદ પડશે, આખે આખા ગુજરાતને ધમરોળશે એવી પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. અને આ રાઉન્ડ મિત્રો એક સિસ્ટમને કારણે આવવાનો છે. સિસ્ટમ મિત્રો આ દિશાની અંદર બની છે, એ સિસ્ટમ પણ હમણાં મિત્રો આ વિડીયોની અંદર લાઈવ બતાવીશું અને તમામે તમામ જેટલા પણ મોડલ હશે તમામ મોડલ દ્વારા મિત્રો તમને સમજાવીશું કે આ સિસ્ટમ કઈ રીતના આવવાની છે, કઈ દિશામાં આગળ વધશે અને ક્યાંથી ગુજરાતના કયા કયા ભાગોમાંથી પસાર થશે, કયા કયા ભાગોમાં વરસાદનું જોર વધુ રહેવાનું છે અને કયા ભાગોને ધમરોળી નાખશે, બધી જ માહિતી મિત્રો આજના વિડીયોની અંદર આપણે જણાવીશું.
તો નમસ્કાર મિત્રો, આજે 22 તારીખને સોમવાર છે. આજે સોમવારના રોજ હવામાન વિભાગે પોતાનું લેટેસ્ટ હવામાન રિપોર્ટ જાહેર કરી નાખ્યું છે. જો કે 21 તારીખે રિપોર્ટ જાહેર કર્યો છે, જે મુજબ કયા વિસ્તારમાં આજે ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે એને લઈને મિત્રો આગાહી કરી છે. આ આગાહી મિત્રો કડાકા ભડાકાની આગાહી છે, એ પણ મિત્રો તમે જાણી લ્યો. 22 તારીખને મિત્રો સોમવારના રોજ આ તમામ વિસ્તારો, જેમાં મિત્રો સૌરાષ્ટ્રનો આખે આખો ભાગ લઈ લ્યો, મધ્ય ગુજરાતનો ભાગ લઈ લ્યો અને દક્ષિણ ગુજરાતની અંદર આજે કડાકા ભડાકા સાથે એટલે કે ગાજ વીજ સાથે મેઘ ગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાના છે. 30 કિલોમીટરથી લઈને 40ના પવનો પણ ફૂંકાશે એવી પણ મિત્રો આગાહી કરી છે. અને મિત્રો આજે મિત્રો હવામાન વિભાગે હેવી રેનફોલની વોર્નિંગ પણ આપી દીધી છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી પણ કરી છે. કયા જિલ્લાઓની અંદર મિત્રો આજે ભારેથી અતિ ભારે વરસાદ પડશે જણાવી દઉં. એ પહેલાં તમને 21 તારીખ એટલે કે ગઈકાલની આગાહી પણ જણાવી દઉં. તો ગઈકાલે તમામ વિસ્તાર જેમાં ભરૂચ હોય, નર્મદા હોય, સુરત હોય, તાપી હોય અને નવસારી હોય, આ બધા વિસ્તારોને જે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે એની અંદર ગઈકાલે યલો એલર્ટ એટલે કે છૂટા છવાયા સ્થળે ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. ત્યારે મિત્રો આજની તારીખમાં પણ હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. વિસ્તાર પણ મિત્રો તમે જાણી લ્યો. દક્ષિણ ગુજરાતના વિસ્તારો જેમાં ભરૂચ હોય, નર્મદા હોય, સુરત, તાપી, નવસારી અને વલસાડ, આ 5-6 જિલ્લાઓ છે એની અંદર મિત્રો આજે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે કે મિત્રો છૂટા છવાયા સ્થળે મિત્રો આજે ભારે વરસાદ પડશે. એક મોટી આગાહી હવામાન વિભાગે મિત્રો આજની તારીખમાં કરી છે. આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ મિત્રો પડવાનો છે. ગઈકાલની મિત્રો આગાહી પણ તમને બતાવી દઉં કે ગઈકાલે કયા કયા વિસ્તારમાં વરસાદ પડી ગયો. તો ગઈકાલે મિત્રો એટલે કે છેલ્લા 24 કલાકની અંદર નર્મદાના નાંદોદ તાલુકાની અંદર 4.69 ઇંચ વરસાદ પડી ગયો, એટલે કે મિત્રો 4.5 ઇંચ કરતાં પણ વધુ વરસાદ નર્મદા જિલ્લાની અંદર મિત્રો પડી ગયો છે. છોટાઉદેપુરના બોડેલીની અંદર 3.94 ઇંચ વરસાદ એટલે કે લગભગ 4 ઇંચ જેટલો વરસાદ. પંચમહાલના હાલોલમાં 3.70 ઇંચ વરસાદ. આવી રીતના મિત્રો ધીમે ધીમે આગળ વધીએ તો રાજકોટના ગોંડલમાં પણ 2.28 ઇંચ વરસાદ, અરવલ્લીની અંદર પણ વરસાદ પડી ગયો, ખેડા જિલ્લાની અંદર પણ વરસાદ પડી ગયો. છોટાઉદેપુર, અરવલ્લી, મહીસાગર, વડોદરા, ખેડા, પંચમહાલ, ભરૂચ આ બધા વિસ્તારમાં મિત્રો ગઈકાલે ખૂબ સારો વરસાદ અને મિત્રો કડાકા ભડાકા સાથેનો વરસાદ મિત્રો ગઈકાલે પડ્યો હતો. ત્યારે મિત્રો આજે પણ દક્ષિણ ગુજરાતના આ 5-6 જિલ્લા છે એમાં મિત્રો આજે યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી મિત્રો કરવામાં આવી છે. જો કે મિત્રો 22 તારીખ સુધીની આગાહી હતી, મિત્રો 22 તારીખ સુધી વરસાદ પડવાનો છે, પરંતુ મોડલોની અંદર બતાવ્યું છે કે આવતીકાલે 23 તારીખે પણ વરસાદની શક્યતા છે ને એ પણ દક્ષિણ ગુજરાતની અંદર શક્યતા જોવામાં આવી છે. તો આવતીકાલે કે 23 તારીખે પણ થોડી ઘણી વિસ્તારની અંદર શક્યતા જોવા મળશે અને ત્યાર પછી તમામ મિત્રો લખી રાખજો, 23 પછી તમને એક મોટો ગાળો મળવાનો છે. 23 તારીખથી લઈને 28 તારીખ સુધી તમને એક રાહતનો અહેસાસ થવાનો છે, એટલે ખાલી વાદળો જોવા મળશે, બાકી વરસાદની એવી એટલી બધી શક્યતા જોવા મળશે નહીં. એવો વરસાદ મિત્રો આ ગાળાની અંદર એટલે કે 23 તારીખથી 28ના ગાળામાં જોવા મળવાનો નથી. એટલે ખેડૂત મિત્રો તમે આ ગાળાની અંદર કામ તમારું તમે જેટલું કામ બાકી હોય પતાવી લેજો. આ ગાળા પછી મિત્રો 28 તારીખે એક મોટો રાઉન્ડ આવવાનો છે. મિત્રો હવે તમને રાઉન્ડની વાત કરી દેવી છે કે આ રાઉન્ડ કેવી રીતના આવવાનો છે, કયા વિસ્તારમાંથી પસાર થવાનો છે, ગુજરાતના કયા કયા ભાગોને ધમરોળશે આજના વિડીયોની અંદર મિત્રો હવે બતાવી દઉં. તો સૌ પ્રથમ તમે આ મિત્રો તારીખ નોંધ કરી લેજો. આ 26 તારીખે મિત્રો આ મોડલ મેં ઊભું રાખ્યું છે. 26 તારીખના રોજ આ સિસ્ટમ મિત્રો બંગાળની ખાડીમાં ઉદ્ભવતી મિત્રો જોવા મળશે. મિત્રો બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ મિત્રો બની ચૂકી છે અને આ જ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધવાની છે ગુજરાત તરફ મિત્રો આવી રીતના આવશે અને ગુજરાતને મિત્રો ધમરોળી નાખવાની છે. મિત્રો આ સિસ્ટમની લાઈવ આગાહી બતાવવું, પણ એ પહેલાં તમને એ બતાવવું છે કે આ સિસ્ટમ મજબૂત કઈ રીતના બનશે. તો મિત્રો એક વાવાઝોડાનું નામ તમારે યાદ રાખવાનું છે. વાવાઝોડાનું નામ છે મિત્રો રગાસા વાવાઝોડું. આજની તારીખ એટલે કે 22 તારીખનો મિત્રો 12 વાગ્યાનો મેપ તમે જોઈ લ્યો. આ રગાસા વાવાઝોડું મિત્રો આ આપણો ભારત દેશ મિત્રો આ તરફ હતો, અહીંયા બંગાળની ખાડી હતી, વચ્ચે આ મ્યાનમારનો દેશ આવી જાય, વિયેતનામ, થાઈલેન્ડ અને આ બાજુ હોંગકોંગ આવેલું છે. એ બધાને વટીને આ બાજુ એક સિસ્ટમ મિત્રો એક વાવાઝોડું સક્રિય છે. આ વાવાઝોડાનું નામ છે મિત્રો રગાસા વાવાઝોડું. આ જ વાવાઝોડું મિત્રો આ સિસ્ટમ મિત્રો આપણી બંગાળની ખાડીમાં બનવાની છે, એને મિત્રો અસર કરવાની છે. કઈ રીતના અસર કરશે મિત્રો બતાવી દઉં. તો પહેલાં આને ઝૂમ કરી દઉં. આ મિત્રો છે રગાસા વાવાઝોડું. આ વાવાઝોડું મિત્રો આવી રીતના હોંગકોંગનો મિત્રો એ દેશ આવેલો છે, એની અંદર મિત્રો એન્ટર થવાની છે. આ હોંગકોંગના દેશની અંદર મિત્રો તબાહી મચાવી દેવાની છે, ચારેકોર વિનાશ સર્જી નાખવાની છે, કારણ કે આ વાવાઝોડું ખૂબ સક્રિય અવસ્થાની અંદર છે. આ હોંગકોંગ દેશમાંથી મિત્રો આવી રીતના પસાર થવાની છે. મિત્રો આ તરફ બંગાળની ખાડી મિત્રો જે દિશામાં આવેલી છે એ દિશાની અંદર મિત્રો આગળ વધવાની છે. મિત્રો, આપણો ભારત દેશ મિત્રો તમને પહેલાં બતાવી દઉં કે આપણા ભારત દેશનું લોકેશન આ જે મિત્રો દેખાય છે આ ગુજરાત છે. આ જે મિત્રો આખું દેખાય છે ભારત દેશ મિત્રો આપણો આવેલો છે અને આ મિત્રો બંગાળની ખાડી છે. અહીંયા રગાસા વાવાઝોડું બનેલું છે. આ હોંગકોંગના દેશમાંથી આવી રીતના આગળ વધશે મિત્રો, આવી રીતના આ દિશાની અંદર થઈને અહીંયા ક્યાંક મિત્રો વાવાઝોડું ખતમ થઈ જવાનું છે. આ વાવાઝોડું મિત્રો પૂરું થઈ જશે, પરંતુ આ દિશામાં જ્યારે વાવાઝોડું આગળ વધવાનું છે ત્યારે મિત્રો એનો ઘેરાવો આ વાવાઝોડું એટલે કે આપણું બંગાળની ખાડીમાં જે સક્રિયતા સર્જાવાની છે, સિસ્ટમ સર્જાશે, એ સિસ્ટમને અસર કરશે, એ સિસ્ટમને વધુ મજબૂત બનાવશે. એટલે આપણી બંગાળની ખાડીમાં મિત્રો જે સિસ્ટમ બનશે વધુ મજબૂત બનશે અને એને કારણે મિત્રો આ સિસ્ટમ મજબૂત બનીને આગળ વધવાની છે અને આપણા ગુજરાત તરફ આગળ વધશે અને ગુજરાતના ભાગોને પણ મિત્રો ધમરોળી નાખશે. મિત્રો, આને ધીમે ધીમે આ વિડીયોને આગળ હકાડું તો તમને જોવા મળશે કે આ વાવાઝોડું કેવી રીતના આગળ વધી રહ્યું છે. મિત્રો, ધીમે ધીમે આ વાવાઝોડું આગળ વધવાનું છે. આ હોંગકોંગના દેશમાં મિત્રો પસાર થવાનું છે. ત્યાંથી મિત્રો આગળ વધીને આ દિશાની અંદર મિત્રો એન્ટર થશે. તમે મિત્રો લાઈવ જોઈ શકો છો આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે અને આ વાવાઝોડાનું નામ છે મિત્રો રગાસા વાવાઝોડું. આ વાવાઝોડું હોંગકોંગ દેશમાંથી મિત્રો પસાર થશે એટલે હોંગકોંગ દેશમાં મિત્રો તબાહી મચાવી નાખશે, વિનાશ સર્જી નાખશે. અને ત્યાર પછી આ વાવાઝોડું જેમ જેમ આગળ વધશે એમ એમ મિત્રો આપણી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય જોવા મળશે. એ સિસ્ટમ મિત્રો લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ જશે, મજબૂત બની જશે અને પછી ત્યાર પછી એ સિસ્ટમ આગળ વધવાની છે. તો મિત્રો લાઈવ તમને બતાવી દીધું છે. હવે તમને એ સિસ્ટમ ઉપર લઈ જવું છે. તો મિત્રો આ 26 તારીખની આજુબાજુ આ સિસ્ટમ આપણા ભારત દેશની અંદર મિત્રો એન્ટર થતી તમને જોવા મળશે. આ લો પ્રેશરની સિસ્ટમ ભારતની અંદર એન્ટર થશે. જો કે મિત્રો આ સિસ્ટમ 24 તારીખ 25 તારીખની આજુબાજુ મિત્રો બની જવાની છે. આ તમે જોઈ શકો છો, આ 25 તારીખે પણ લો પ્રેશરની સિસ્ટમ બની ચૂકી છે અને ધીમે ધીમે પછી મિત્રો આ જે સિસ્ટમ છે ભારતની અંદર એન્ટર થશે અને ગુજરાતમાંથી મિત્રો પસાર થવાની છે. તો મિત્રો આપણે થોડુંક આગળ બતાવી દઈએ તો 28 તારીખ 27 તારીખની આજુબાજુ તમે જોઈ શકો છો આ જે સિસ્ટમ છે લો પ્રેશરની સિસ્ટમ ભારતની અંદર મિત્રો આવી ગઈ છે અને એનો જે ઘેરાવો બની રહ્યો છે મિત્રો, ઘેરાવો આપણે ગુજરાત સુધી પહોંચી ગયો છે. એટલે ગુજરાતના ભાગોને આ 27 તારીખ 28 તારીખથી મિત્રો અસર કરશે. 27 28થી મિત્રો ગુજરાતના ભાગને મિત્રો ધમરોળી નાખશે. આ જ આગાહી મિત્રો તમને અલગ મોડલ દ્વારા બતાવવું છે, જેથી તમને પૂરેપૂરી સચોટ માહિતી પણ મળી જાય. તો મિત્રો એ માહિતી મુજબ આ સિસ્ટમ કઈ તરફ આગળ વધવાની છે એ મિત્રો જાણી લઈએ. તો આ 22 તારીખનું મિત્રો આજનું મોડલ છે. આ મિત્રો આખો આપણો ભારત દેશ છે. મિત્રો તમે જોઈ શકો છો આ ભારત દેશ છે, અહીંયા બંગાળની ખાડી છે. અને હવે હું ધીમે ધીમે આ તરફ જઉં તો મિત્રો અહીંયા તમને દેખાશે રગાસા વાવાઝોડું. આ જ મિત્રો એ વાવાઝોડું છે, રગાસા વાવાઝોડું, જે મિત્રો તમે જોઈ શકો છો. અને આ વાવાઝોડું મિત્રો ધીમે ધીમે આવી રીતના આગળ વધશે. આ રગાસા વાવાઝોડું મિત્રો આવી રીતના હોંગકોંગમાંથી થઈને મિત્રો આગળ વધવાનું છે. આ દિશાની અંદર મિત્રો એ ખતમ થઈ જશે. પરંતુ સાથોસાથ ભારતની અંદર મિત્રો આ તરફ એક બંગાળની ખાડીમાં મિત્રો સિસ્ટમ જોવા મળશે. આવી રીતના તમને બતાવું તો આ મિત્રો અહીંયા રગાસા વાવાઝોડું છે. આવી રીતના મિત્રો હોંગકોંગમાંથી મિત્રો આ વાવાઝોડું અહીંયા ખતમ થઈ જશે, પરંતુ એનો જે ઘેરાવો મોટો બનશે એને કારણે મિત્રો બંગાળની ખાડીની આપણી આ સિસ્ટમ હશે એ સિસ્ટમને અસર કરવાની છે. સિસ્ટમ વધુ મજબૂત બનશે અને એ સિસ્ટમ ભારતમાંથી ગુજરાતમાંથી થઈને આ દિશામાં આગળ વધવાની છે. તો મિત્રો આવી રીતના આ સિસ્ટમની મિત્રો અસર થવાની છે. મિત્રો હવે તમને આ જે આપણી સિસ્ટમ મજબૂત અવસ્થાની અંદર બનવાની છે સિસ્ટમ તમને સૌ પ્રથમ બતાવી દઉં. તો મિત્રો અહીંયા મિત્રો આ રગાસા વાવાઝોડું હોંગકોંગની અંદર મિત્રો પ્રવેશ કરી ચૂક્યું છે. મિત્રો આ 25 તારીખનું મોડલ છે. 25 તારીખના રોજ હોંગકોંગની અંદર મિત્રો આ રગાસા વાવાઝોડું આવી ગયું છે. અને મિત્રો આપણા બંગાળની ખાડીની અંદર આ સિસ્ટમ પણ મિત્રો 25 તારીખે બનેલી તમે જોઈ શકો છો. આનો જે ઘેરાવો હશે ઘેરાવાને કારણે મિત્રો આ સિસ્ટમ વધુ મજબૂત પણ બની ગઈ છે. આ 25 તારીખે મિત્રો આ સિસ્ટમ બંગાળની ખાડીની અંદર મિત્રો તમે હવે જોઈ લ્યો, આ સિસ્ટમ હવે ધીમે ધીમે આગળ વધવાની છે, આ દિશાની અંદર એન્ટર થવાની છે. અને મિત્રો તમને ઝૂમ કરીને બતાવી દઉં જેથી તમને ખ્યાલ આવે કે આ સિસ્ટમનો ઘેરાવો કેવો મજબૂત બની ગયો છે. એ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો. આ બંગાળની ખાડીની સિસ્ટમ આવી રીતના આગળ વધશે અને ગુજરાતની અંદરથી એન્ટર થવાની છે. અને મિત્રો આ એન્ટર થઈને અરબ સાગરમાં ભળવાની નથી, એ પણ મિત્રો તમને બતાવી દઉં કે આ સિસ્ટમ આવી રીતના આગળ વધશે, આ દિશાની અંદર આવશે અને પછી ફરી પાછી ઉપરની તરફ રાજસ્થાન બાજુ મિત્રો આ સિસ્ટમ જતી રહેશે, એવું અત્યારે મોડલો દ્વારા આગાહી કરવામાં આવી છે. તો મિત્રો હવે આપણે જાણી લઈએ તમામે તમામ મોડલ કે આ સિસ્ટમ કેવી રીતના આગળ વધશે, ગુજરાતના કયા ભાગોને મિત્રો એન્ટર થવાની છે, કયા ભાગોને ધમરોળશે મિત્રો હવે જાણી લઈએ. તો મિત્રો, અત્યારે તમને બતાવી દઉં, આ 27 તારીખનું મોડલ છે અને આ મોડલનું નામ છે ECWMF model. આ મોડલ મિત્રો GFS model કરતાં પણ સચોટ માનવામાં આવે છે, તેથી આપણે ECWMF model લઈને આવ્યા છીએ. આ 27 તારીખનું મોડલ છે મિત્રો. 27 તારીખે તમે જોઈ શકો છો એક સિસ્ટમ, આ જે સિસ્ટમ બંગાળની ખાડીની છે મિત્રો, અહીંયા સુધી પહોંચી ગઈ છે. જોકે મિત્રો 25 તારીખે મિત્રો હમણાં તમને બતાવ્યું કે આ સિસ્ટમ આ તરફ ઉદ્ભવી ગઈ હતી મિત્રો, મજબૂત બની ગઈ છે. અને 26, 27 તારીખે મિત્રો આ સિસ્ટમ બંગાળની ખાડીની છે, મધ્ય ગુજરાત સુધી મિત્રો અહીંયા પહોંચી ચૂકી છે. આ હૈદરાબાદ નજીકનો વિસ્તાર છે, વિસ્તારમાં મિત્રો પહોંચી ગઈ છે, પરંતુ એની અસર, એનો ઘેરાવો ગુજરાત સુધી મિત્રો પહોંચી રહ્યો છે. હવે મિત્રો તમને બતાવી દઉં 28 તારીખનું આ મેપ. 28 તારીખે આ સિસ્ટમ મહારાષ્ટ્ર બાજુના વિસ્તારમાં મિત્રો આવી ગઈ છે, તમે જોઈ શકો છો, અને એનો ઘેરાવો આપણા દક્ષિણ ગુજરાત સુધી પહોંચી ગયો છે. એટલે મિત્રો આપણો દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે 28 તારીખે એ તમામ વિસ્તારોમાં વરસાદ પડવાનો છે. એટલે લખીને રાખજો, 28 તારીખથી આ સિસ્ટમની અસર ગુજરાતની અંદર શરૂ થઈ જવાની છે. ગુજરાતના તમામે તમામ ભાગ, જેમાં આણંદ હોય, વડોદરા હોય, પંચમહાલ હોય, આ બધા વિસ્તારો આવી જવાના છે. દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો આ તમામ સુરત, નવસારી, ભરૂચ, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી અને ડાંગ, આ બધા વિસ્તારોની અંદર ખૂબ સારો વરસાદ પડી જવાનો છે. સૌરાષ્ટ્રની અંદર મહુવા બાજુના વિસ્તારમાં પણ 28 તારીખે તમને અસર જોવા મળશે. ત્યાર પછી મિત્રો હવે 29 તારીખનો આ મેપ જોઈ શકો છો. નીચે તમે આ 29 તારીખ પણ નોંધી રાખજો. 29 તારીખે આ સિસ્ટમ વધુ ગુજરાત તરફ મિત્રો અંદરની તરફ આગળ વધવાની છે. તેથી ગુજરાતનો આ તમામે તમામ ભાગ, જેમાં સૌરાષ્ટ્રનો ભાગ લઈ લો, પોરબંદર હોય, જુનાગઢ હોય, અમરેલી, મહુવા, ભાવનગર, આ તમામે તમામ સૌરાષ્ટ્રના ભાગને મિત્રો ધમરોળી નાખવાનું છે. દક્ષિણ ગુજરાતના પણ આ તમામ ભાગ, ભરૂચ હોય, સુરત હોય, નવસારી હોય, વલસાડ હોય, એને અસર કરશે. તમામ ભાગોમાં ભારે વરસાદ પડશે. મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ બાજુનો ગાંધીનગર, હિંમતનગર, આ બધા વિસ્તારોની અંદર ખૂબ સારો વરસાદ પડવાનો છે. ત્યાર પછી મિત્રો આ 30 તારીખનું મોડલ છે. 30 તારીખના મોડલ મુજબ સૌરાષ્ટ્રની અંદર ખૂબ ભારે વરસાદ, જેમાં મિત્રો ઘાટો મરૂણ કલર પણ તમે જોઈ શકો છો. આ બધા એવી નિશાની છે જેમાં ખૂબ ભારે વરસાદ, જેમાં જુનાગઢ, પોરબંદર, આ તમામ વિસ્તારોની અંદર ખૂબ સારો ભારે વરસાદ મિત્રો આખા સૌરાષ્ટ્રની અંદર તમામે તમામ વિસ્તારમાં પડવાનો છે. સાથે મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ બાજુનો વિસ્તાર, વડોદરા બાજુના તમામ વિસ્તારની અંદર ખૂબ સારો વરસાદ પડશે. કચ્છ જિલ્લાના માંડવી, ગાંધીધામ બધા વિસ્તારોની અંદર પણ ખૂબ સારો વરસાદ પડવાનો છે. પછી મિત્રો આ પહેલી તારીખ છે. પહેલી તારીખના રોજ પણ સૌરાષ્ટ્રનો આ બાજુનો ભાગ, પોરબંદર હોય, દ્વારકા હોય અને જુનાગઢ બાજુનો વિસ્તાર હોય, કચ્છના પણ ઉપરના તમામ વિસ્તાર હોય, બનાસકાંઠા, સાબરકાંઠાના ઉત્તર ગુજરાતના વિસ્તાર, બધી જગ્યાએ મિત્રો ધમરોળી નાખશે. સિસ્ટમ મિત્રો ધીમે ધીમે આવી રીતના પશ્ચિમ દિશા તરફ આગળ વધશે. એટલે મિત્રો જેમ જેમ દિવસો આગળ વધશે એમ પશ્ચિમ દિશાને વધુ સક્રિય બનાવશે. પશ્ચિમ દિશામાં દેવભૂમિ દ્વારકા આવેલું છે, પોરબંદર આવેલું છે, જુનાગઢ આવેલું છે, જામનગર આવેલું છે. આ બધા જિલ્લાઓને ધમરોળી નાખશે. મિત્રો પહેલી તારીખનો મેપ છે. કચ્છ જિલ્લાને પણ મિત્રો ધમરોળી નાખશે. ત્યાર પછી મિત્રો આ 3 તારીખનો મેપ પણ જોઈ શકો છો. મિત્રો 3 તારીખે પણ આ તમામ વિસ્તારોને મિત્રો ધમરોળી નાખશે. લાઈવ તમે આગાહી જોઈ શકો છો. પછી મિત્રો 4 તારીખનો મેપ છે. મિત્રો 4 તારીખે આ સિસ્ટમ આ દિશામાં હતી, એ પછી મિત્રો આવી રીતના ઉપર તરફ આગળ વધવાની છે અને અહીંથી મિત્રો રાજસ્થાન તરફ જવાની છે. એટલે પશ્ચિમ દિશાનો જેવી રીતના વારો આવ્યો એવી રીતના ફરીથી આ સિસ્ટમ બેક મારશે, યુટર્ન મારશે. એટલે મિત્રો આ તમામે તમામ વિસ્તારો ફરીથી જે પૂર્વ દિશાના વિસ્તારો છે એમાં ફરીથી ગાજવીજ આવશે. રાજકોટ બાજુનો, અમદાવાદ બાજુનો, આ તમામ મધ્ય ગુજરાતનો વિસ્તાર અને ઉત્તર ગુજરાતના વિસ્તારને પણ આ યુટર્ન મારતી વખતે લઈ લેવાનો છે. એટલે ઉત્તર ગુજરાતમાં પણ ધબધબાટી મિત્રો બોલાવશે. પછી મિત્રો આ સિસ્ટમ ઉપરની તરફ સાવ તમને 5 તારીખના રોજ ગતિ કરતા તમને જોવા મળશે. તો આવી રીતના મિત્રો સિસ્ટમ 5 તારીખ સુધી ગુજરાતમાં અસર કરવાની છે. અગાઉ મિત્રો આપણે આગાહી કરી હતી, પરેશ ગોસ્વામીએ પણ કીધું હતું કે 28 તારીખથી રાઉન્ડ આવવાનો છે અને આ રાઉન્ડ લગભગ 2 ઓક્ટોબર સુધી ચાલુ રહેશે. પરંતુ હવે મોડલ જણાવી રહ્યા છે કે આ રાઉન્ડ 5 તારીખ સુધી ચાલુ રહેવાનો છે. કારણ કે મિત્રો આ રાઉન્ડ અહીંયા સુધી 3 તારીખમાં તો મિત્રો પશ્ચિમ ગુજરાતની મિત્રો આ તરફ આવી જવાનો છે, પરંતુ ફરીથી યુટર્ન મારશે અને યુટર્ન મારતી વખતે ફરીથી આ બધા જિલ્લાને લેતું જશે, સાથે સાથે ઉત્તર ગુજરાતને પણ લેતું જશે. કેવી રીતના સિસ્ટમ આગળ વધશે ફરીથી મિત્રો એકવાર તમને ભારતના નકશાની અંદર બતાવી દઉં. તો આવી રીતના મિત્રો આ સિસ્ટમ અંદરની તરફ એન્ટર થઈ, ગુજરાતના તમામ ભાગોની અંદર મિત્રો અહીંયા સુધી આ સિસ્ટમ આવી ગઈ. ફરીથી મિત્રો યુટર્ન લેશે. આ યુટર્ન લેતી વખતે આ યુટર્નને મિત્રો અલગ કલરમાં બતાવો એટલે તમને ખબર પડે કે આવી રીતના મિત્રો આ સિસ્ટમ આવી હતી અને ફરીથી આવી રીતના યુટર્ન લેશે. યુટર્ન લેતી વખતે ફરીથી આ બધા જિલ્લાને લેતું જશે અને આ સાથે સાથે ઉત્તર ગુજરાતને પણ લેતું જશે અને રાજસ્થાન બાજુ આ સિસ્ટમ જતી રહેશે. એટલે આવી રીતના આવશે મિત્રો, આવી રીતના યુટર્ન લઈ લેશે. તો આવી રીતના મિત્રો આ સિસ્ટમ આગળ વધવાની છે. અરબ સાગરમાં સિસ્ટમ ભળવાની નથી. અત્યારે મિત્રો મોડલો આવું જણાવી રહ્યા છે. આગળના દિવસોની અંદર મોડલ જો ફરશે તો મિત્રો તમને તમામ મિત્રોને જણાવી દઈશું. અત્યારે મિત્રો તમને આગાહી મુજબ ખબર પડી ગઈ કે આ સિસ્ટમ 28 તારીખથી લગભગ 5 તારીખ સુધી રહેવાની છે એવું અત્યારે મોડલો દ્વારા મિત્રો જણાવ્યું છે. હવે મિત્રો પરેશ ગોસ્વામીની આગાહી પણ સાથોસાથ તમને જણાવી દઉં. જોકે ગઈકાલે પણ આગાહી આપણે બતાવી હતી, પણ આજે પણ તમને સાથોસાથ બતાવી દઉં. તો પરેશ ગોસ્વામી એવું કીધું હતું કે આ સિસ્ટમને કારણે રાજ્યના 50થી 60% વિસ્તારોની અંદર મિત્રો વરસાદ પડવાનો છે, જેમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર પડશે અને સૌરાષ્ટ્રની અંદર પડવાનો છે. એટલે સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર પડશે એવી આગાહી કરી છે. એવો વરસાદ પડશે જેમાં અમુક વિસ્તારોમાં 1 ઇંચથી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ પડશે, તો અમુક એવા વિસ્તારો હશે જેમાં 3 ઇંચથી લઈને 5 ઇંચ સુધીનો વરસાદ પડશે. અને મિત્રો આ આગાહી એવી પણ કરી છે કે તોફાની વરસાદ મિત્રો લઈને આવશે, કડાકા ભડાકા સાથેનો રાઉન્ડ હશે. એટલે કે જે આ રાઉન્ડ આવવાનો છે તોફાની હશે, કડાકા ભડાકા સાથે અને પવન સાથે આ આગાહી રહેવાની છે. પવન પણ એવો જ મિત્રો ફૂંકાવાનો છે એવી પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આ હતા આજના લાઈવ તમામ મિત્રોના સમાચાર મિત્રો સમજાવી દીધા. આ હતી મિત્રો આજની હવામાન વિભાગની આગાહી. એક નવો રાઉન્ડ આવવાનો છે, મોટો રાઉન્ડ આવવાનો છે, 28 તારીખથી આવશે મિત્રો, લખીને રાખજો. અને હમણાં જે રાઉન્ડ ચાલી રહ્યો છે આજની મિત્રો 22 તારીખે પણ વરસાદ પડશે અને આવતીકાલે પણ 23 તારીખે અમુક વિસ્તારોમાં વરસાદ પડશે. ત્યાર પછી મિત્રો આ 23 તારીખથી લઈને 28 તારીખે એક ગેપ તમને મળવાનો છે. ખેડૂત મિત્રો આ 23 તારીખથી લઈને 28 તારીખમાં પોતાના કામ પતાવી લેજો, કારણ કે 28 તારીખથી એક મોટો રાઉન્ડ આવવાનો છે. ગુજરાતના બધા ભાગોને મિત્રો આવરી લેશે. આ સિસ્ટમ યુટર્ન પણ મારવાની છે, એટલે કે યુટર્નમાં પણ બધા વિસ્તારોને આવરી લેશે, ઉત્તર ગુજરાતને પણ આવરી લેશે. તો મિત્રો આ હતા આજના સમાચાર. દરેક મિત્રોને મિત્રો આવી જ રીતના રોજ રોજ માહિતી આપતા રહીશું. સિસ્ટમ બદલાશે તો એ પણ મિત્રો સૌ પ્રથમ આપણી Khedut Duniya ચેનલમાં બતાવી દઈશું, તો જોતા રહેજો Khedut Duniya ચેનલને. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.